સોફ્ટ, દાણેદાર, જાળીદાર મોહનથાળ ભુલાવી દે તેવી ઝીણા લોટમાંથી જ એકદમ નવી બેસનની બરફી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો મોહનથાળ પણ ભૂલી જશો એટલી પરફેક્ટ આ બેસનની બરફી તૈયાર થશે. અને એક નવી સિક્રેટ વસ્તુ ઉમેરીને આપણે એકદમ હલવાઈ સ્ટાઇલ મીઠાઈવાળાની દુકાન જેવી જ આ બરફી તૈયાર કરીશું. તો જો તમે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ દાણેદાર અને પરફેક્ટ બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મોહનથાળ ભુલાવી દે તેવી બરફી બનાવવા માટે આપણે 3/4 કપ ઘી લેશું અને ઘી આ રીતનું મેલ્ટ થયેલું હોય એવું લેવાનું છે, બહુ થીક ઘાટું નથી લેવાનું, તો પરફેક્ટ માપ સાથે બનશે. અને 2 વાટકી આપણે બેસન લેવાનો. બેસન કેવો પેકેટનો આવે તે કે ઘરનો કોઈ પણ લઈ શકો. મેં અહીંયા ઝીણો બેસન આવે તે જ લીધો છે. અને હવે આપણે એકદમ સરસ રીતે ચલાવતા રહી અને સરસ એવો બેસનનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી રોસ્ટ કરવાનો છે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં તમને એવું લાગશે કે ઘી ઓછું પડ્યું છે, ડ્રાય થઈ છે, પણ જેમ જેમ તમે શેકતા જશો એમ ઘી મેલ્ટ થતું જશે અને ઘી પરફેક્ટ થઈ જશે. તો આ સમયે જો તમને ઘી ઓછું લાગે તો ઘી વધારે એડ નહીં કરતા, નહીંતર ઘી છે બરફી સેટ કરવામાં તમને વાર લાગશે અને ઘી ખાવામાં વધારે આવશે. તો જેમ જેમ હું અહીંયા શેકતી જાઉં છું એમ તમે જુઓ ઘી સરસ એવું મેલ્ટ થતું જાય છે. હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું કે થોડી જ વારમાં ઘી આ રીતે મેલ્ટ થવા લાગ્યું છે. તો તમે ક્યારે આ રીતે બેસનની બરફી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર પછી ઘી મેલ્ટ થયું એના લીધે આ જે લોટ છે એ થોડો હળવો થયો અને આ રીતે પતલો થયો. તમે જુઓ, હું આ રીતે ફેરવું છું તો હવે પેનમાં સરસ રીતે ફરે છે. તો આપણે આ રીતે ફેરવતા ફેરવતા સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી શેકી લેવાનો. અહીંયા તમે જુઓ, હવે કલર પણ ખૂબ જ સરસ આવી ગયો અને લોટ શેકાવાની ખૂબ જ સરસ એવી સ્મેલ આવી ગઈ. તો જ્યારે પણ તમે મોહનથાળ બનાવો અને જો તમારી પાસે જાડો લોટ ન હોય તો તમે આ રીત જરૂરથી ટ્રાય કરજો, તમને મોહનથાળ પણ ભૂલી જશો. હવે એકદમ પરફેક્ટ જાળીદાર અને દાણેદાર મોહનથાળ બનાવવા માટે આપણે એડ કરીશું ઘરની ફ્રેશ મલાઈ. એના લીધે શું થશે કે મોહનથાળમાં એકદમ નવી સરસ એવી જાળી પડશે અને બધો લોટ છે એમાં દાણા સરસ એવા પડી જશે. તો જો ફ્રેશ ઘરની મલાઈ ન હોય તો તમારે એક એક ચમચી દૂધ એડ કરતું જવાનું, મિક્સ કરતું જવાનું. એના લીધે પણ એકદમ સરસ દાણેદાર આ બરફી તૈયાર થશે. તો આ રીતે તમે જુઓ, મેં મલાઈ એડ કરી એટલે સરસ રીતે મિક્સ કર્યું તો તમને કેટલા સરસ એમાં દાણા દેખાય છે ને. બસ આ રીતે આપણે મિક્સ કરતું જવાનું અને મલાઈના લીધે આપણે થોડી વાર માટે શેકી લેવાનું.
એટલે એકદમ સરસ જાળીદાર દાણેદાર આપણો આ મોહનથાળ તૈયાર થશે. તો જે આ બબલ છે એકદમ ઓછા થઈ જાય પછી હું તમને દૂધ કેવી રીતે એડ કરું એ પણ બતાવી દઈશ, જેના લીધે જો તમારી પાસે મલાઈ ન હોય તો તમે દૂધમાં પણ તૈયાર કરી શકો. તો એકદમ સરસ આ મળે આ છે ફૂલ એ ઓછા થઈ ગયા છે. તો તમે જુઓ અહીંયા પરફેક્ટ દાણા પડી ગયા ને, તો તમારે કોઈ પણ જાડા લોટની જરૂર નહીં પડે અને એકદમ પરફેક્ટ દાણા તૈયાર થશે. હવે દૂધ કેવી રીતે એડ કરું એ હું બતાવી દઉં. તો 2 ચમચી દૂધ અહીંયા હું એડ કરું છું, કારણ કે મેં મલાઈ એડ કરી છે. જો તમે મલાઈ એડ ન કરી હોય તો 4થી 5 ચમચી જેટલું દૂધ એડ કરજો અને આ રીતે તરત જ મિક્સ કરવાનું. એકસાથે 5 ચમચી દૂધ આપણે એડ નથી કરવાનું. આ રીતે એક એક બે બે ચમચી એડ કરતું જવાનું, મિક્સ કરતું જવાનું, એટલે પરફેક્ટ એમાં ફૂલ થશે અને પરફેક્ટ દાણા તૈયાર થશે. તમે જુઓ છે ને, આપણે જે રીતે મોહનથાળનો લોટ શેકીએ એ જ રીતે આ લોટ શેકાઈ ગયો છે. અને ઝીણા લોટમાંથી મોહનથાળ કેવી રીતે બનાવવો એની રેસીપી તમારે જો જોવી હોય તો મેં Gannu's kitchen Gujarati પર પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો. તમે મીઠાઈવાળાની દુકાને મોહનથાળ લાવો તેવો જ મેં તમારી સાથે શેર કર્યો છે, તો એ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. હવે મીઠાશ માટે આપણે ચાસણી વગર આ બરફી બનાવીએ છીએ, તો આપણે એમાં ખાંડનો પાવડર એડ કરીશું. તો જેટલું આપણે ઘી લીધું છે એટલો જ આપણે ખાંડનો પાવડર લીધો છે, એટલે કે 3/4 કપ. અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી ખાંડનો પાવડર એડ કરી અને તરત જ મિક્સ કરતા જઈશું. જેમ જેમ મિક્સ કરતા જશો એમ એમ આ બરફી સરસ એવી થીક થવા લાગશે, સેટ થવા માટે એકદમ મિક્સર તૈયાર થઈ જશે. આ રીતે તમે જુઓ પરફેક્ટ બની ગયો ને. જેમ જેમ હું મિક્સ કરું છું એમ પરફેક્ટ દાણેદાર અને પરફેક્ટ મિક્સ થઈ જશે. તો આ બરફી 10 જ મિનિટમાં તમારી લોટ શેકાય અને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જુઓ એકદમ પરફેક્ટ દાણેદાર બનીને તૈયાર થઈ ગયું ને આપણું મિક્સર. તમે જુઓ કેટલા સરસ દાણા બન્યા છે ને. તો આ બરફી એકદમ દાણેદાર બને છે, મોહનથાળ જેવો ટેસ્ટ આવશે, કોઈ ફરક નહીં આવે અને એકદમ પરફેક્ટ ઇન્સ્ટન્ટ તમારે મોહનથાળ ખાવો હોય તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે. હવે સેટ કરવા માટે આ રીતની કોઈ પણ પ્લેટમાં આપણે થોડું હલકું ઘી લગાવી દેવાનું અને પછી સેટ કરવા માટે રાખવાની. ગરમીમાં તમે જો બનાવતા હોય તો તમને સેટ થતાં થોડી વાર લાગશે અને જો ઠંડીમાં બનાવશો તો બસ મુશ્કેલથી 30 મિનિટમાં સરસ એવી સેટ થઈ જશે. તો અહીંયા એકદમ સરસ આપણે સ્પ્રેડ કરી લેશું. ઘી છે એ સરસ ઉપર આ રીતે આવી જશે અને ઓટોમેટિક ખાંડના લીધે ઘી તરવા લાગશે, એટલે એકદમ સ્મૂથ થઈ જશે. અને આ રીતે આપણે સ્મૂથ કર્યા પછી ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. તો હું અહીંયા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરું છું. અને આ બરફીને તમે ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો અને બહાર પણ સેટ કરી શકાય અને 1થી 2 કલાકમાં સરસ એવી સેટ થઈ જશે.
તો ગરમીઓમાં કંઈ નવું ટેસ્ટી ખાવાનું મન થાય તો આ મોહનથાળની રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો આ રેસીપીને આપણે 1 કલાક માટે સેટ થવા દેશું. 1 કલાક પછી તમે જુઓ, એકદમ સરસ એવી ડ્રાય થઈ ગઈ અને હવે આપણે કટ લગાવી દઈશું. તો એકદમ પરફેક્ટ, તમે જોતાં જ ખબર પડી જશે કે કેટલી આપણી બરફી સરસ એવી સેટ થઈ છે અને એકદમ દાણેદાર તૈયાર થઈ છે. તો આ રીતે આપણે કટ લગાવી દઈશું. તમને નાની કે મોટી જે સાઇઝમાં કટ કરવું હોય એ રીતે કટ કરી લેવાનું. હવે હું તમને એક બરફીનો પીસ કાઢીને પણ બતાવી દઉં. તો આ રીતે આપણે બરફીના વચ્ચેના પીસને કાઢીએ છીએ, તો આ રીતે બધી સાઈડથી અલગ કરી લેશું અને પછી આપણે એને આ રીતે એક સાઈડથી પ્રેસ કરી કાઢી લેશું. તો એકદમ પરફેક્ટ દાણેદાર તૈયાર થઈ છે ને, અને પરફેક્ટ થિકનેસ આવી છે. તો જો તમે ક્યારે આ રીતે બેસનની બરફી કે મોહનથાળ બનાવ્યો ના હોય તો આ રેસીપીને ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જુઓ, પરફેક્ટ દાણેદાર તૈયાર થઈ છે ને. હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલી સુપર સોફ્ટ છે અને કેટલી હાથથી આપણે પ્રેસ કરીએ તો એકદમ પરફેક્ટ દાણેદાર તૈયાર થઈ છે. તો આ બરફીને જરૂરથી જરૂર બનાવજો, ખૂબ બધાને પસંદ આવશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.